સામખિયાળીમાં ધોળા દિવસે બંધ મકાનમાંથી ચોરી થતા ચકચાર. ભચાઉ ખાતે આવેલ સામખિયાળીમાં ધોળા દિવસે બંધ મકાનમાંથી ચોરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર ગત તારીખ 5 ફેબ્રુઆરીના રોજ ભચાઉના સામખિયાળીમાં શિવશક્તિનગર વિસ્તારમાં આ બનાવ બન્યો હતો. અહીં રહેનાર ફરિયાદી ચંપાબેન પ્રદીપ જેઠના દીકરાનું મુંડન હોવાના કારણે પરિવાર સાથે જડસા ગામે ગયા હતા. તે સમય દરમિયાન બપોરના સમયે ફરિયાદી પોતાના ઘરના દરવાજાને કડી મારી સામે આવેલા મકાનમાં કપડાં ધોવા ગયા હતા અને પરત આવીને જોતા ઘરમાં રાખેલા કબાટ ખુલ્લો જણાતા તપાસ કરાઈ હતી. અહીંથી સોના ચાંદીના નાના મોટા દાગીના સહિત કુલ કિંમત રૂપિયા 37,500ની મત્તાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.